જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકનલક્ષી એસાઇનમેન્ટના ગણિતના પ્રશ્ન પાંચ અ ના પ્રકરણ દસ અને અગિયારના દાખલા ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ દસ, પ્રશ્ન પાંચ અ. પહેલો દાખલો છે, એની માઇનસ ત્રણ એની ઉપર પાંચ ઘાત ગુણ્યા એની માઇનસ બે ઘાત એની ઉપર છ ઘાત એની માઇનસ છ ઘાત એની ઉપર માઇનસ પાંચ એના છેદમાં એનો ઘન. તો સૌપ્રથમ મિત્રો ઘાતની ઘાતનો ગુણાકાર થાય, એની માઇનસ ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા એની માઇનસ બે ગુણ્યા છ ગુણ્યા એની માઇનસ છ ગુણ્યા માઇનસ પાંચ એના છેદમાં એનો ઘન. તો ઘાતની ઘાતનો ગુણાકારમાં પાંચ તેરી પંદર એની માઇનસ પંદર ગુણ્યા એની માઇનસ બાર ગુણ્યા એની ત્રીસ એના છેદમાં એનો ઘન. હવે ઉપર માટે આધાર સરખા, ગુણાકારનો સંબંધ, તો ઘાતનો શું થાય મિત્રો? સરવાળો. તો એની માઇનસ પંદર વત્તા માઇનસ બાર વત્તા ત્રીસ, તો પંદર ને બાર સત્યાવીસ, સત્યાવીસ વત્તા ત્રીસ. હવે ત્રણ છેદમાં છે, ઉપર આવે તો અંશમાં માઇનસ, તો સત્યાવીસ ને ત્રણ ત્રીસ, ત્રીસમાંથી ત્રીસ જાય તો કેટલા વધે? જીરો. એની જીરો ઘાત, કોઈપણની શૂન્ય ઘાત, એનો જવાબ શું આવે મિત્રો? એક આવે છે. બીજો દાખલો, એની છ ઘાત એની ઉપર ત્રણ ઘાત ગુણ્યા એનો વર્ગ એની આઠ ઘાત ગુણ્યા એની માઇનસ ત્રણ એની ચાર ઘાત એના છેદમાં એનો વર્ગ એની પાંચ ઘાત ગુણ્યા એની પાંચ એની ઉપર બે. તો ઘાતની ઘાતનો ગુણાકાર એની છ ગુણ્યા ત્રણ ગુણ્યા એની બે ગુણ્યા આઠ ગુણ્યા એની માઇનસ ત્રણ ગુણ્યા ચાર એના છેદમાં એની બે ગુણ્યા પાંચ ગુણ્યા એની પાંચ ગુણ્યા બે. તો એની છ તેરી અઢાર ગુણ્યા આઠ દુ સોળ ગુણ્યા ચાર તેરી માઇનસ બાર એના છેદમાં એની દસ ગુણ્યા એની દસ. તો અઢાર, આધાર સરખા, ગુણાકારનો સંબંધ, તો ઘાતનો સરવાળો, એની અઢાર વત્તા સોળ ઓછા બાર એના છેદમાં એની દસ વત્તા દસ. તો અઢાર વત્તા સોળ ઓછા બાર એટલે ચોત્રીસ ઓછા બાર એના છેદમાં એની વીસ. ચોત્રીસમાંથી બાર જાય એટલે કેટલી વધે? બાવીસ. એની બાવીસના છેદમાં એની વીસ. ફરી પાછું આધાર સરખા, ભાગાકારનો સંબંધ તો ઘાતની શું થાય? બાદ બાકી. એની બાવીસ ઓછા બે એટલે એનો વર્ગ. ત્રીજો દાખલો, એની માઇનસ સાત ઘાત ભાગ્યા એની પંદર ઘાત ભાગ્યા એની માઇનસ છ ઘાતની બાર ચાર એના છેદમાં એનો વર્ગ. તો સૌપ્રથમ પહેલાં બે પદ માટે આધાર સરખા, ભાગાકારનો સંબંધ તો ઘાતની શું થાય મિત્રો? બાદબાકી. એની માઇનસ સાત અને માઇનસ પંદર ભાગ્યા ઘાતની ઘાતનો ગુણાકાર થાય એની માઇનસ છ ગુણ્યા ચાર. હવે પંદર ને સાત બાવીસ, તો એની માઇનસ બાવીસ ભાગ્યા એની માઇનસ ચોવીસ એના છેદમાં એનો વર્ગ. ફરી ઉપર માટે આધાર સરખા, ભાગાકારનો સંબંધ તો ઘાતની બાદબાકી. એની માઇનસ બાવીસ માઇનસ માઇનસ ચોવીસ, માઇનસ છે એ નિયમના છે અને ચોવીસ માઇનસ એ રકમમાં છે, એના છેદમાં એનો વર્ગ. તો એની માઇનસ બાવીસ ઓછે ઓછે વત્તા ચોવીસ, ચોવીસમાંથી બાવીસ જાય એટલે કેટલા વધે મિત્રો? બે. તો એનો વર્ગ એના છેદમાં એનો વર્ગ. હવે ફરી પાછું આધાર સરખા, ભાગાકારનો સંબંધ તો ઘાતની શું થાય? બાદબાકી. બેમાંથી બે જાય એટલે જીરો, એની જીરો ઘાત, કોઈપણની જીરો ઘાતનો જવાબ શું આવે મિત્રો? એક આવે છે. ચોથો દાખલો, એની માઇનસ બે એની ઉપર માઇનસ છ ગુણ્યા એની માઇનસ ત્રણ એની ઉપર માઇનસ આઠ ઘાત ભાગ્યા એની માઇનસ છ એની ઉપર માઇનસ પાંચ ઘાત એના છેદમાં એની માઇનસ બેની ઉપર માઇનસ ત્રણ. તો સૌપ્રથમ ઘાતની ઘાતનો ગુણાકાર કરો. એની માઇનસ બે ગુણ્યા માઇનસ છ, એની માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ આઠ, એની માઇનસ છ ગુણ્યા માઇનસ પાંચ, એના છેદમાં એની માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ. તો ઓછે ઓછે વત્તા છ દુ બાર, ઓછે ઓછે વત્તા આઠ તેરી ચોવીસ, ઓછે ઓછે વત્તા આઠ પીચા ત્રીસ, એના છેદમાં ઓછે ઓછે વત્તા ત્રણ દુ છ. હવે ઉપર માટે આધાર સરખા, ગુણાકારનો સંબંધ તો ઘાતનો સરવાળો અને ભાગાકારનો સંબંધ એટલે ઘાતની બાદબાકી. તો બાર વત્તા ચોવીસ ઓછા ત્રીસ, બાર ને ચોવીસ છત્રીસ, છત્રીસમાંથી ત્રીસ બાદ કરો એટલે એની છ ઘાત એના છેદમાં એની છ ઘાત. ફરી પાછું આધાર સરખા, ભાગાકારનો સંબંધ તો ઘાતની બાદબાકી. એની છમાંથી છ જાય એટલે એની જીરો, કોઈપણની જીરો ઘાતનો જવાબ શું આવે મિત્રો? એક આવે છે.
તો આ આપણે ચર્ચા કરી મિત્રો પ્રકરણ દસના દાખલા ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ અગિયારના દાખલા ઉપર. પણ ફરી પાછું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ અગિયાર. નીચેના દરેક કોષ્ટકનું અવલોકન કરી આપેલા સમપ્રમાણ છે કે નહીં તે શોધો. તો તમને આપ્યું છે વીસ ને પચાસ, ચોવીસ ને સાઠ, અઠ્યાવીસ ને સિત્તેર, બત્રીસ ને એંસી, આડત્રીસ ને પંચાણું. તો બત્રીસના સોરી વીસના છેદમાં પચાસનો છેદ ઉડાડો એટલે મીંડું મીંડું ઉડી ગયા, બેના છેદમાં પાંચ. ચોવીસના છેદમાં સાઠ એટલે બાર દુ ચોવીસ અને બાર પીછા સાઠ. અઠ્યાવીસના છેદમાં સિત્તેર, ચૌદ દુ અઠ્યાવીસ ને ચૌદ પીછા સિત્તેર. બત્રીસના છેદમાં એંસી એટલે સોળ દુ બત્રીસ ને સોળ પીછા એંસી. આડત્રીસના છેદમાં પંચાણું એટલે ઓગણીસ દુ આડત્રીસ ને ઓગણીસ પીછા પંચાણું. અહીં બધામાં છે એ બે પંચમાંશ, બે પંચમાંશ, બે પંચમાંશ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આવે છે, માટે એક્સ અને વાય સમપ્રમાણમાં છે એમ કહેવાય. બીજો દાખલામાં કીધું બારના છેદમાં અઢાર, તો છ દુ બાર અને છ તેરી અઢાર. ત્રીસના છેદમાં પિસ્તાલીસ, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ. છત્રીસના છેદમાં ચોપન, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન. ચાલીસના છેદમાં વીસ, વીસ દુ ચાલીસ ને વીસ તેરી સાઠ. ચુમ્માલીસના છેદમાં છાસઠ, બાવીસ દુ ચુમ્માલીસ ને બાવીસ તેરી છાસઠ. અહીં પણ મિત્રો બધામાં બેના છેદમાં ત્રણ, બેના છેદમાં ત્રણ, બેના છેદમાં ત્રણ, બેના છેદમાં ત્રણ અને બેના છેદમાં ત્રણ, તો બધામાં સમાન આવે છે, માટે એક્સ અને વાય કેવા કહેવાય? સમપ્રમાણમાં છે. ત્રીજો દાખલો, આઠના છેદમાં સોળ, તો આઠ એકુ આઠ અને આઠ દુ સોળ. અઢારના છેદમાં ચોપન, તો અઢાર એકુ અઢાર ને અઢાર તેરી ચોપન. બાવીસ ને તેત્રીસ, તો અગિયાર દુ બાવીસ, અગિયાર તેરી તેત્રીસ. અડતાલીસ ને સાઠ, બાર ચોકું અડતાલીસ ને બાર પીછા સાઠ. પિચોતેર ને એકસો પાંચ, પંદર પીછા પિચોતેર ને પંદર સત્તા એકસો પાંચ. તો અહીં એકમાં એક દૂતીયાંશ, એક તૃતીયાંશ, બે તૃતીયાંશ, ચાર પંચમાંશ, પાંચ સપ્તમાંશ, બધું જ અલગ અલગ છે મિત્રો. એટલે એક્સ અને વાય અહીં સમપ્રમાણમાં નથી. ચોથો દાખલો, ત્રીસના છેદમાં ચાલીસ, મીંડું મીંડું ઉડી ગયા ત્રણના છેદમાં ચાર. ચાલીસના છેદમાં ત્રીસ, ત્રીસ ત્રીસ મીંડું મીંડું ઉડી ગયા ચારના છેદમાં ત્રણ. સાઠના છેદમાં ચાલીસ, વીસ સોરી સાઠના છેદમાં નેવું, ત્રીસ દુ સાઠ ને ત્રીસ તેરી નેવું.
નેવુંના છેદમાં સાઠ, ત્રીસ તેરી નેવું ને ત્રીસ દુ સાઠ, પચીસના છેદમાં પચાસ, પચીસ એકુ પચીસ ને પચીસ દુ પચાસ અને પચાસના છેદમાં પચીસ એટલે પચીસ એકુ પચીસ ને પચીસ દુ પચાસ. તો ત્રણ ચતુર્થાંશ, ચાર તૃતીયાંશ, બે તૃતીયાંશ, ત્રણ દ્વિતીયાંશ, એક દૂતીયાંશ ને બેના છેદમાં એક. અહીં પણ પ્રમાણ સરખું આવતું નથી, માટે આપેલ છે એ સમપ્રમાણમાં નથી. એની અંદર બીજો પ્રશ્ન છે, જેમાં પહેલો દાખલો છે, એક રોડ બનાવવામાં ઓગણચાલીસ મશીન કામે લગાડાય તો બાર દિવસમાં કામ પૂરું થાય છે. તો બાવન મશીન કામે લગાડીએ તો આ કામ કેટલા દિવસમાં પૂરું થાય? તો પહેલાં મશીન અને દિવસ બંને વસ્તુ. પહેલાં ઓગણચાલીસ મશીન હતા તો બાર દિવસ કામ ચાલે છે, તો બાવન મશીન હોય તો એ કેટલા? બરાબર છે મિત્રો? તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ, ઓગણચાલીસના છેદમાં બાર, બાવનના છેદમાં વાય ટુ. તો ઓગણચાલીસ ગુણ્યા બારના છેદમાં બાવન, છેદ ઉડાડો એટલે વાય ટુ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ, બરાબર? એટલે નવ દિવસથી થાય. અહીં વ્યસ્ત સંબંધ લાગુ પડે, જેમ મશીનની સંખ્યા વધે એમ દિવસોની સંખ્યા ઘટે છે. બીજું, સાયકલના પૈડામાં આઠ સળિયા હોય તો બે ક્રમિક વચ્ચે એનો ખૂણો પિસ્તાલીસ હોય. જો બાર સળિયા હોય તો ક્રમિક વચ્ચે કેટલો ખૂણો હોય? તો આઠ સળિયા તો ખૂણો પિસ્તાલીસ, બારના છેદમાં કેટલા? તો અહીં પણ માહિતી કેવી કહેવાય? વ્યસ્ત પ્રમાણમાં. તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના વાય છેદમાં વાય ટુ. તો વાય ટુ બરાબર આઠ ગુણ્યા પિસ્તાલીસના છેદમાં બાર, છેદ ઉડાડો એટલે બે ગુણ્યા પંદર બરાબર શું આવશે? ત્રીસ. ઓકે મિત્રો, અહીંયા સુધીનું આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરશું. આના બે દાખલા અને પાંચ બ ના બીજા દાખલા ઉપર ચર્ચા આના પછીના વિડીયોમાં આપણે જોશું. જય દ્વારકાધીશ.